સુરતનાં સલાબતપુરા વિસ્તારમાં ફ્રન્ટલાઈન ન્યૂઝના પત્રકાર જુબેરની પાંત્રીસથી વધુ ઘા મારીને હત્યા નિપજાવાઈ હોવાની ઘટના સામે આવી છે, જેમાં પત્રકાર જુબેરે ત્રણેક મહિના પહેલા તેના મહોલ્લામાં રહેતા કેટલાક અસામાજિક તત્વો વિરુદ્ધ પોલીસમાં અરજી કરી હતી, જેથી પાંચથી છ જેટલા અસામાજિક તત્વોએ ભેગા મળીને યુટ્યુબ ચેનલના પત્રકાર જુબેર ઉર્ફે જુબેર પ્રેસને પાંત્રીસથી વધુ છરીના ઘા મારીને તેની હત્યા નિપજાવી હતી. ઘટનાની જાણ થતાં ડીસીપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને હાલ આ મામલે શકમંદોની તપાસ કરવામાં આવી રહી છે. ગુજરાતના અઢાર આઈએએસ અને આઠ આઈપીએસ અધિકારીઓના ગત મોડી સાંજે બદલી અને નિમણૂકના ઓર્ડર કરવામાં આવ્યા છે, જેમાં સુનૈના તોમર, મનોજકુમાર દાસ, જયંતિ રવિ, પી સ્વરૂપ, અંજુ શર્મા સહિતના આઈએએસ અધિકારીઓનો સમાવેશ થાય છે. જેમાં જયંતિ રવિને મહેસૂલ વિભાગના એડિશનલ ચીફ સેક્રેટરી બનાવવામાં આવ્યા છે, જ્યારે મનોજકુમાર દાસની મુખ્યમંત્રી કાર્યાલયમાં ફરી એન્ટ્રી થઈ છે. આ ઉપરાંત આઠ આઈપીએસ અધિકારીઓની બદલી અને નિમણૂક કરવામાં આવી છે, જેમાં અગ્નિકાંડ સમયે રાજકોટના પોલીસ કમિશનર રહેલા રાજુ ભાર્ગવને હથિયારી એકમના એડીજીપી બનાવવામાં આવ્યા છે. અમદાવાદ શહેરમાં દિન પ્રતિદિન ખાણીપીણીની ચીજવસ્તુઓમાં જીવાત અને જીવજંતુઓ નીકળવાની ઘટનાઓ હાલ યથાવત જોવા મળી રહી છે, ત્યારે વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલ હયાત હોટલમાં જમવા ગયેલા ગ્રાહકના સંભારમાંથી વંદો નીકળવાની ઘટના સામે આવી છે, જેમાં હયાત હોટલના સંભારમાંથી વંદો નીકળ્યો હોવા અંગેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો, જે બાદ કોર્પોરેશનના ફૂડ વિભાગને આ મામલે ફરિયાદ મળતા ફૂડ વિભાગની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને ત્યારબાદ હોટલના રસોડાને સીલ કરી દેવામાં આવ્યું છે.